અને મોજમાં ન હોય તો આજનો વિડિયો જોયા પછી 100% નહીં પણ કરોડો ટકા તમને ગેરંટી દઉં બાપ કે તમારું બધું tention દૂર થઈ જશે. આજનો વિડિયો જોયા પછી તમારા મગજમાંથી ચિંતા દૂર થઈ જશે. ભાઈ રોતા રોતા મંદિરે જાય છે, હનુમાનજીના દર્શન કરે છે, મહાદેવના દર્શન કરે છે, માતાજીના દર્શન કરે છે, માનતા માને છે ભાઈ. એક દિવસ થયો, બે દિવસ થયો, ત્રણ દિવસ થયા. જય hanuman દાદા, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેમ છો બધા? મોજમાં ને ભાઈ? અને મોજમાં ન હોય તો આજનો વિડિયો જોયા પછી 100% નહીં પણ કરોડો ટકા તમને ગેરંટી દઉં બાપ કે તમારું બધું tention દૂર થઈ જશે. આજનો વિડિયો જોયા પછી તમારા મગજમાંથી ચિંતા દૂર થઈ જશે. એક કહેવાય ને કે tention, dipression, ચિંતા આ બધું ભાગીને ક્યાંય વયું જશે ભાઈ. અને નકરી મોજ, માનસિક શાંતિ દાદા એક એવા આશીર્વાદ પ્રદાન કરશે આજના વિડીયોમાં તમને મિત્રો. તો ખાસ જોજો. અને આ વિડીયો છે ને આપણે શરૂ જ કરી દઈએ. પહેલા શોર્ટમાં ફટાફટ કહી દઉં તો તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વિડીયો વોટ્સએપ, Facebook ગ્રુપ દ્વારા મોકલી જ દો ભાઈ, કારણ કે વાલા બધાને tention દૂર થાય, બધાની જિંદગીમાં મોજ આવે એવી વાત કરવી છે. અને દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા માટે જમણી બાજુ રાઈટ સાઈડ સબસ્ક્રાઇબ બટન છે, દબાવી દેજો, બાજુમાં ડંકો વગાડી દેજો. WhatsApp Channel, social media અકાઉન્ટની માહિતી ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. હવે મિત્રો આજના સમયમાં ચિંતા, tention કોને નથી પેલા તો એ કયો. કોઈ એવું છે નહીં કે જેને એક પણ પ્રકારની ચિંતા ન હોય, કોઈ એવું નથી કે જેને એક પણ પ્રકારનું tention ન હોય. પણ આજના વિડીયોમાં તમને હું ગેરંટી સાથે દઉં ભાઈ, ગેરંટી કહું બાપ કે આજનો વિડીયો જોઈ લેશો એટલે શું થઈ જશે, ચિંતા tention તમારા મગજમાંથી ક્યાંય જડ મૂળથી ઉખાડીને ફેંકી દેવાનું થાય છે ભાઈ. હા, દાદાનો આદેશ છે, બજરંગબલી હનુમાનજી મહારાજ જોરદાર પાવરફુલ ગદાવાળા તાકતવર બોડી બિલ્ડર આપણા બજરંગબલી હનુમાનજી મહારાજના દયા હોય, એમના આશીર્વાદ હોય, એમની કૃપા હોય, એની જિંદગીમાં મોજ સિવાય કાંઈ ન હોય ઓ ભાઈ. હા, તો મિત્રો આજના વિડીયોમાં વાત કરવી છે શું લઈને આવ્યા હતા અને શું લઈને જાશું. ખાલી હાથે આવ્યા હતા અને ખાલી હાથે જાશું. હવે ઘણાને લાગે કે આ બોલવું સહેલું છે ભાઈ, પણ જીવવું કઈ રીતના? આવ્યા હતા તો ખાલી હાથે, ચાલો ખબર છે, ખાલી હાથે જાશું એ પણ ખબર છે, પણ અત્યારે જીવવામાં દુઃખ નડે છે, આર્થિક તંગી નડે છે, જવાબદારી વધી ગઈ છે, હપ્તા નથી ભરાતા, એ બધું કેમ કાઢવું? તો મિત્રો એના માટેનો પણ ઉપાય દઉં છું તમને. બધી વાત કરવાની છે. ટૂંકમાં કહું તો આજનો વિડીયો જોયા બાદ તમારા માઇન્ડમાંથી tention નામની વસ્તુ વહી જશે, એ મારી ગેરંટી છે ભાઈ, બરોબર છે? તો મિત્રો શું લઈને આવ્યા હતા, શું લઈને જાશું? બરોબર, ખાલી હાથે આવ્યા હતા, ખાલી હાથે જવાનું છે.
બાળક મિત્રો જન્મે છે ત્યારથી લઈ મૃત્યુ થાય છે ત્યાં સુધીની આખી રમત છે. આ એક ગેમ છે ભાઈ. જીવન ઉપર આપણે એક આ રમત રમવા માટે આવ્યા છીએ અને રમતમાં તમારે પાસ થવું હોય તો માતા પિતાની સેવા કરવી પડે, ભક્તિ કરવી પડે, નામ જપ કરવું પડે. માતા પિતાની સેવા અને ભક્તિની સાથે સાથે કહેવાય કે તમે મોક્ષની પ્રાપ્તિ કરી લ્યો બાપ, સાધુ સંતોના આશીર્વાદ લઈ લ્યો, એટલે તમે આ જીવનની રમતમાં પાસ થઈ જાઓ વાલા, બરોબર છે. તો મિત્રો એક જોરદાર ભજન કબીર હું તમને સંભળાવું મિત્રો, સાંભળો તમે. ક્યા લેકે આયા રે બંદે, ક્યા લેકે આયા રે બંદે, ક્યા લેકે જાએગા, દો દિન કી જિંદગી હૈ દો દિન કા મેલા, દો દિન કી જિંદગી હૈ દો દિન કા મેલા, ક્યું વિદા કરે ગુમાન મૂર્ખ ઇસ ધન ઓર જોબન કા. ધને નથી રહેવાનું, આ ચહેરો સુંદરતા નથી રહેવાની, કાંઈ રહેવાનું નથી. ક્યું વિદા કરે ગુમાન મૂર્ખ ઇસ ધન ઓર જોબન કા, બંધ મુઠ્ઠી આયા જગત મેં, બંધ મુઠ્ઠી આયા જગત મેં, ખાલી હાથ જાએગા, ખાલી હાથ જાએગા, દો દિન કી જિંદગી હૈ દો દિન કા મેલા. इस काया का है भाग्य भाग्य बिन पाया नहीं जाता, इस काया का है भाग्य भाગ્ય બિન પાયા નહીં જાતા, કહે તો નસીબ તોડફલ ખાયા નહીં જાતા. તમારા નસીબનું ફળ જે કોઈના કહેવાય ને, કોઈની તાકાત નથી કે તમારા નસીબનું ફળ તોડીને ખાય ભાઈ. કહે સત્યનામ જપલે, કહે સતનામ જપલે, જૂઠા જમેલા, જૂઠા જમેલા, દો દિન કી જિંદગી હૈ દો દિન કા મેલા. મિત્રો મારો વોઇસ કેવો છે મને ખ્યાલ નથી, પણ મોજ આવી એટલે આપણે ગાઈ લીધું ભાઈ, બરોબર છે. પણ મિત્રો શીખવા જેવું, સમજવા જેવું ઘણું બધું છે. ખાલી હાથે આવ્યા હતા, ખાલી હાથે જવાના નથી. બંધ મુઠ્ઠી આવ્યા હતા જગતની અંદર અને ખાલી હાથે જવાનું છે ભાઈ. મિત્રો તમારા નસીબનું ફળ જે છે કોઈની તાકાત નથી કે એ ફળ તોડીને ખાઈ શકે. તમારા નસીબનું ફળ તમને પોતાને જ મળવાનું છે ભાઈ. એક ધીરજ, ભરોસો, વિશ્વાસ રાખવાની જરૂર છે ભાઈ. તમારું ગમે એટલું કરજો થઈ ગયું હોય, દેણું થઈ ગયું હોય ભાઈ, પૈસા નથી, આર્થિક તંગી છે, ભરોસો રાખો બાપ ઉપર. બાપ કોણ, દાદા કોણ, આપણા બધુંય પિતા કયો, બાપ કયો, પછી મોટા ભાઈ કયો, ગુરુ કયો, મિત્ર કયો, બધું આપણા બજરંગબલી હનુમાનજી મહારાજ જોરદાર, તાકાતવર, પાવરફુલ, પ્રભુ શ્રી રામના દૂત જેને કહેવાય ભાઈ, એના ઉપર ભરોસો રાખો. શેની ચિંતા કરો છો? આજે નહીં તો કાલે, કાલે નહીં તો આવતા વર્ષે, નહીં તો એના પછીના વર્ષે ભાઈ, ગમે એમ કરીને આર્થિક દેણું તમારું પૂરું થઈ જ જાય. દાદાની દયા હોય એટલે બધું થઈ જાય. નામ જપ કરો, કહેવાય જ છે, કહે સતનામ જપલે જૂઠા જમેલા. આ જૂઠું જમેલું છે આખું દુનિયાનું ભાઈ.
સાચું શું છે? નામ જપ. સાથે શું આવશે? નામ જપ. તમે કરોડો રૂપિયાનો મોબાઈલ લેશો, કરોડો રૂપિયાની વીંટી, ચેન, બંગલા, ગાડી બધું લઈ આવો જાઓ ભાઈ, સાથે શું આવવાનું છે? કાંઈ નહીં, ખાલી રાખ પંચ તત્વમાં વિલીન થઈ જવાનું છે. એટલા માટે કહેવાય છે, કહે સતનામ જપ લે, કહે સત્ય નામ જપ લે, જૂઠા ઝમેલા, દો દિન કી જિંદગી હે, દો દિન કા મેલા. તો મિત્રો 2 દિવસની આ જિંદગી છે ભાઈ, શું મગજમાં આટલો લોડ લઈને ફરો છો? શેનું મગજમાં આટલું tention લઈને ફરો છો? શેની આટલી ચિંતા ઉપાધિ કરો છો ભાઈ? માણો તો મોજ છે, બાકી ઉપાધિ તો બાપ રોજ છે વાલા. આ વિડીયોની અંદર હું શું બોલું છું ને ભાઈ, મને શબ્દ ખબર નથી ભાઈ. મેં નક્કી કરેલું હતું કે મારે દાદાને પેલા પ્રાર્થના કરેલી મેં કે બજરંગબલી હનુમાનજી મહારાજ, નીમ કરોલી બાબા, પ્રભુ શ્રી રામ દાદા, મહાદેવ, બસ દયા કરો, આશીર્વાદ આપો કે આજના વિડીયોમાં જે કાંઈ પણ શબ્દ નીકળે ને તમામ ભાઈઓ બહેનોને એક હિંમત આવી જાય, એક tention ચિંતા દુઃખ બધું દૂર થઈ જાય ને એવા આશીર્વાદ. મને એક બોલવાની એવી આશીર્વાદ કળા એક કહેવાય ને કે બોલવાની એવી શક્તિ પ્રદાન કરો દાદા. ભાઈ એટલું કહીને હું ચાલુ થઈ ગયો. મને ખબર નથી હું શું બોલું છું, એ અમારા દાદાની દયા. મિત્રો જિંદગીમાં ગમે તે થઈ જાય, હારી જાઓ, આંસુ પડી જાય, ક્વિટ કરી દો, જ્યારે એમ થાય કે હવે મરવાનું મન થઈ ગયું, ત્યારે મારા દાદાના મંદિરે જાજો ભાઈ. ત્યારે અહીંયા જઈને બેસજો, બે આંસુડાના ટીપા અહીંયા આહુડાના ટીપા પાડજો અને કહેજો બજરંગબલી હનુમાનજી મહારાજ, કવન સો કાજ કઠિન જગ માહી, જો નહીં હોય તાત તુમ પાહી. દાદાને કહેજો, દાદા તમે એવું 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 એક કયું કામ છે કે જે મારા બજરંગબલી હનુમાનજી મહારાજ ન કરી શકે? મારા દાદા આટલું કામ કરી દો નહીં તમે મારું. મિત્રો એક ભાવ દાદાને આપો, તમારી અંદરથી એક લાગણી, એક ઉર્જા એક છે ને એ દાદાને સમર્પિત કરો, દાદાના ચરણોમાં બેસી જાઓ ભાઈ. મિત્રો દાદા તમારું બધું કામ કરી દેશે ભાઈ. હા, મને પોતાને અનુભવ છે, જ્યારે તમારી સાથે કોઈ નથી હોતું, હું તો મારા પોતાની વાત કરું, ચાલો ને બીજાની વાત ક્યાં કરવી ભાઈ. મારી સાથે જ્યારે મારા મિત્ર નહોતા, કોઈ વ્યક્તિ નહોતું, સગાવાલા કોઈ નહીં ભાઈ, કોઈ એટલે કોઈ ચોકડી, હું એકલો હતો. ઈ પરિસ્થિતિ tention હતું ભાઈ. મિત્રો શું હતું શું નહીં બધું કહું ને તો 2 કલાક 5 કલાકનો વિડીયો બને, પણ મને બધામાંથી બહાર કાઢ્યો. મને આમ એક કહેવાય કે મોજીલી જિંદગી પ્રદાન કરી દીધી. કોણે? આપણા બજરંગબલી હનુમાનજી મહારાજે. 2 વખત મેં દાદાની સાધના કરેલી હતી અને દાદાએ મોજ કરાવી દીધી ભાઈ. હા, હજી પણ દાદાનો હુકમ હશે, આદેશ હશે તો ત્રીજી વખત પણ સાધના થશે. મિત્રો આ એક વાત યાદ આવી, ઘણા બધા લોકો પૂછતા હોય છે કે હનુમાનજીની સાધના લેડીઝ કરી શકે, જેન્ટ્સ કરી શકે, કઈ રીતે કરાય? તો જો સાધના માટે પહેલા તો પ્રોપરલી એક ગુરુ કે જેણે પોતે કરેલી હોય સાધના, સિદ્ધ ગુરુ હોય ભાઈ, એની જરૂર હોય, બરોબર છે. મારી પાસે ડાયરી છે, બુક છે, મેં ઘણી વખત બતાવેલી છે hanuman સાધના જંજીરા બહોતરી સાથે. પણ મિત્રો નિયમ જે છે ને, સાધના સ્ટાર્ટ કરો તમે ગમે તે સાધના હોય એના સ્ટાર્ટ કરો એના 4 કે 5 વર્ષ પહેલાથી જ કે 10 વર્ષ પહેલાથી તમારે એક એવું એક નિયમ પાળવાની પ્રેક્ટિસ કરવી પડે.
સાધનામાં ભૂલ ન ચાલે ભાઈ. મંત્ર જાપમાં કદાચ તમે એક આડાઅવળું સંસ્કૃત બોલી જાઓ, પૂજા પાઠમાં, સંકલ્પમાં, અનુષ્ઠાનમાં કદાચ ભૂલ થઈ ગઈ, ચાલો દાદા બાળક સમજીને માફ પણ કરે, પણ સાધનામાં ભૂલ ચાલે નહીં ભાઈ. એટલા માટે બહુ નિયમ કડક હોય કરાય. કેમ કરાય એ હું વિડીયોમાં ન સમજાવી શકું ભાઈ, કારણ કે અમુક ગુપ્ત વિડીયો હોય. ઘણા કીધું મને કે એ બુક મને આપો, પૈસા દે. પૈસાની વસ્તુ ભગવાન સામે પૈસા માયને નથી રાખતા ભાઈ. ઘણાએ કીધું 20,000, 50,000, 1 લાખ આપું. ત્યારે તો 1 લાખની ઓફર હતી મને. એક જણાનો Instagram માં મેસેજ આવ્યો, હનુમાન દાદાની સાધના બુક આપો ને, બોલો લાખ આપું. અરે વાલા, પૈસાની જરૂર મારે નથી ભાઈ, જરૂર છે. જો કે હું મિડલ ક્લાસ ફેમિલીમાંથી જ છું ભાઈ, હું પણ કામ કરીને જ પૈસા કમાવું છું, બરોબર છે. મારું પણ ડિજિટલ માર્કેટિંગનું કામ છે, સાથે સાથે આ વિડીયોઝ બનાવું છું. પણ મિત્રો કહેવાય કે ભગવાનની બુક છે ને એ મારા મંદિરના પૂજા રૂમમાં છે. મારા પિતાજીએ મને ના પાડી છે કોઈને આપવાની, અને દાદાનો પણ આદેશ છે. મને પણ ભાઈ એમાં એવું છે, જો આપવાની વાંધો નથી, માની લ્યો મેં તમને એ બુક આપી દીધી અને તમે વાંચો સ્ટેપ બાય સ્ટેપ, તમે hanuman સાધના કરવા પણ માંડ્યા, બરોબર છે. પ્રોબ્લેમ ક્યાં પડે? કદાચ તમારાથી ભૂલ થઈ, કદાચ તમારાથી એકાદો નિયમ પળાણો નહીં ભાઈ, તો એ મારા ઉપર જ આવે. એ તમને ખ્યાલ નહીં હોય, કારણ કે તમને બુક આપી કોણે? મેં. માધ્યમ તો હું બન્યો ને ભાઈ. એટલા માટે મિત્રો બાકી કોઈ વાંધો નથી. બાકીની વાત કરીએ તો જીવનમાં છે ને મોજ કરો, બરોબર છે. મોજ કરો, રોજ કરો. માણો તો મોજ છે, ઉપાધિ તો રોજ છે ભાઈ. નોકરી કરો છો, ધંધો કરો છો, મિત્રો આર્થિક તંગી આવે છે તો hanuman ચાલીસાનો સંકલ્પ 11 દિવસનો લઈ લ્યો બિંદાસ. મેં વિડીયો મૂકેલા છે, એવું હશે તો ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, કોમેન્ટમાં આપી દઈશ કે hanuman ચાલીસા 11 દિવસ hanuman ચાલીસાના સંકલ્પ, બરોબર છે. દરરોજ 11 વખત hanuman ચાલીસા બોલો, બાજુમાં તાંબાનો કરશો રાખો, સૂર્યદેવને જળ ચડાવો. આર્થિક તંગી છે તો ઓમ નમો હનુમતે આવે સહાય આવે સહાય સ્વાહા બોલો. મિત્રો ઘણા મંત્ર છે, દાદાની તો ઘણી વાતો છે ભાઈ. આપણા બજરંગબલી હનુમાનજી મહારાજ એવા તાકતવર જોરદાર છે આપણા, બરોબર છે. તો મિત્રો ધીમે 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 તમને ગમે એ દુઃખમાંથી દાદા બહાર કાઢી નાખશે, ગમે એ દુઃખમાંથી મુશ્કેલીમાંથી બહાર કાઢી નાખશે તમને ધીમે ધીમે ધીમે. બસ તમે દાદાનું નામ જપ કરવાનું શરૂ કરો અને બાકી ચિંતા નહીં કરવાની. તમારા નસીબનું હશે, ક્યાંય નહીં જાય. મિત્રો તમને એક જોરદાર સત્ય ઉદાહરણ દઉં, સાંભળજો, બહુ મજા આવશે. એક વ્યક્તિ હતો, આ સત્ય ઘટના છે મિત્રો. આમ જોઈએ તો સ્ટોરી છે, પણ મેં ક્યાંક સાંભળેલું છે એટલા માટે તમને કહું છું. એક ભાઈ હતા મિત્રો. હવે એ વ્યક્તિના 50,000 રૂપિયા ખોવાઈ ગયા. વિચારો તમે, 50,000 રૂપિયા ખોવાઈ ગયા. 50,000 નું બંડલ, એટલે કે કઈ નોટનું હોય મને ખબર નથી, ખીચામાં રાખેલું હતું ને ભાઈથી ક્યાંક પડી ગયું ભાઈ, પાકીટ કાઢવામાં કે ગમે તે હાથ ખિસ્સામાં રૂમાલ કાઢવામાં 50,000 નું બંડલ જે 50,000 રૂપિયા હતા એ પડી ગયા.
હવે શું થાય છે, એ વ્યક્તિ મિત્રો નીતિનો માણસ કહેવાય કે જે સચ્ચાઈનો સાથ આપનારો માણસ, નીતિનો માણસ હતો ભાઈ. નીતિ એટલે કે એક રૂપિયાનું ક્યારેય જેણે ખોટું નથી કર્યું, એનું દાદા ક્યારેય ખોટું નથી થવા દેતા બાપ. મિત્રો, એ વ્યક્તિના 50,000 ખોવાઈ ગયા. હવે સાંભળો શું થાય છે. ભાઈ રોતા રોતા મંદિરે જાય છે, હનુમાનજીના દર્શન કરે છે, મહાદેવના દર્શન કરે છે, માતાજીના દર્શન કરે છે, માનતા માને છે ભાઈ. એક દિવસ થયો, 2 દિવસ થયો, 3 દિવસ થયા, અંતે થાકી હારીને પોલીસ સ્ટેશને જાય છે. કહે છે સાહેબ, સાહેબ કોઈ 50,000 મારા પડી ગયા છે, આપી જાય તો મને કહેજો ને સાહેબ. અને એ જ દિવસે ઈ સાહેબને કમ્પ્લેન લખાવીને પાછા બહાર નીકળે ને મિત્રો, જોકે કમ્પ્લેન આ લખાવાની હોય એ દિવસે જ લખાવાની હોય, પણ મેં જે સાંભળેલું છે, સ્ટોરી વાત સાંભળેલી છે એ તમને કહું છું. જેવો કમ્પ્લેન લખાવીને ત્રીજા દિવસે બહાર નીકળે છે મિત્રો, એક બાળક બંડલ આપે છે, આ તમારું જે આ કાકા નીચે પડ્યું તું, બોલો આવું. એટલે આ ગમે એમ કરીને પડી જાય. મેં કીધું ને, નસીબનું ફળ કોઈ તોડીને ખાઈ નથી શકતું. કહેવાની વાત આ છે. એ ભગવાન જ છે તો એ નાનો છોકરો કેમ 3 દિવસ પછી, તો 3 દિવસ પછી એને મળ્યું. વિચારો, 3 દિવસ સુધી 500 નું સોરી આપણે 50,000 રૂપિયા હતા જે 3 દિવસ સુધી કોઈ વાપરા કેમ નહીં, કોઈ લઈ કેમ ન લીધા? 3 દિવસ પહેલા, 3 દિવસની અંદર કોઈ પોલીસ સ્ટેશનમાં જમા કેમ ન કરાવ્યા? એ બાળક જ ઓલા ભાઈ કમ્પ્લેન લખાવીને બહાર નીકળ્યા છે ત્યારે જ એ બાળક એ ભાઈને કેમ ભટકાણું? મિત્રો, આ દાદાની લીલા કહેવાય, એ આપણે સમજી ન શકીએ, બરોબર છે? બહુ ઊંડાણપૂર્વકની વાત છે. એટલે કે તમારા નસીબનું છે એ કોઈની તાકાત નથી તોડીને ખાઈ શકે ને લઈ શકે ભાઈ. પણ મિત્રો, કર્મ કરતા રહેવું, એનો મતલબ એવું નથી રાહ જોવો નસીબની, બરોબર બેઠા રહ્યો. કર્મ કરો, સારું સાચું નીતિથી કર્મ કરો, ભગવાનની ભક્તિ કરો, માતા પિતાની સેવા કરો, સાધુ સંતોની સેવા કરો, સાધુ સંતોના આશીર્વાદ પ્રાપ્ત કરો, ભગવાનની પૂજા ભક્તિ અર્ચના કરો, બરોબર છે? અને મિત્રો, આમ જ તમને મોક્ષ મળશે અને એ જ મોક્ષની પ્રાપ્તિ માટેનો રસ્તો છે ભાઈ, ભગવાનની ભક્તિ અને નામ જપ, બરોબર છે? કહે સત્ય નામ જપ લે, નામ જપવાથી મોટું એક કામ નથી ભાઈ, બરોબર છે? બધું જ એમાં આવી ગયું. તો મિત્રો, ચિંતા tention આ બધું મૂકી દો, મને આપી દો એવું હોય તો. આમાં આ કરણભાઈમાં તાકાત છે, અભિમાન નથી કરતો, ઘમંડ નથી કરતો, એક એક પ્રાઉડ છે, મને ભરોસો છે મારા દાદા ઉપર કે મારા દાદા મને કઈ થવા નહીં દે, બરોબર છે? તો મિત્રો, tention ચિંતા બધું મૂકી દો, મોજ કર્મ કરો અને મોજ કરો. હનુમાનજીના મંત્ર જાપને ભક્તિ કરો, નામ જપ કરો, બધુંય તમારું દુઃખ ધીમે ધીમે દૂર કરી નાખશે દાદાભાઈ, બરોબર છે? તો આજના વિડીયોમાં આટલી જ માહિતી હતી. તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી WhatsApp, Facebook, social media group દ્વારા વિડીયોને ખાસ શેર કરી દો, જેનાથી તમામ લોકોને લાભ મળે, એને સુધી પણ આ વાત પહોંચે અને એમને પણ હિંમત મળે ભાઈ. તમને જો હિંમત મળી હોય થોડીક પણ, તો વિડીયોને લાઈક કરી દેજો એટલે મને ખ્યાલ આવે, અથવા તો કોમેન્ટ કરી દેજો ભાઈ. તો દરરોજ નવા લાભદાયી વિડિયો જોવા માટે જમણી બાજુ રાઈટ સાઈડ સબસ્ક્રાઇબ બટન છે, બાજુમાં ડંકો પણ વગાડી દેજો. WhatsApp Channel, social media અકાઉન્ટની માહિતી ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. બસ મોજ કરો અને ભગવાનની ભક્તિ કરતા રહ્યો. પ્રભુ શ્રી રામ દાદા, લક્ષ્મણ દાદા, સીતા માતા, અંજની માતા, જાનકી માતા, મહાદેવજી, પાર્વતી મા, ગણપતિ, ગંગા, ભગવાન, રિધિ માતા, સિદ્ધિ માતા, સર્વ દેવી દેવતાઓ, કુળદેવતા, કુળદેવીને એક જ પ્રાર્થના છે કે જેટલા ભાઈઓ બહેનો વિડિયો જોવે છે રાજી રાખે, ખુશ રાખે, સદાય માટે હસતો ચહેરો પ્રદાન કરે, તમામ ઈચ્છા મનોકામનાની પ્રાપ્તિ થાય એ જ પ્રાર્થના સાથે જય બજરંગબલી હનુમાનજી મહારાજ, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેવા દાદાની મોજ, ગદાવાળા દાદાની મોજ ઓ ભાઈ. હા.